કચ્છના ભચાઉના એક ખેડૂત પરિવારે રાષ્ટ્રપતિ સમક્ષ ઈચ્છા મૃત્યુની માંગ કરી છે. રવા ભીખા હુંબલ નામના ખેડૂતે આજુબાજુમાં આવેલા કંપનીના ત્રાસના કારણે ઈચ્છા મૃત્યુની માંગ કરી છે. રાજકીય વગ ધરાવતી કંપની ખેડૂતને હેરાન પરેશાન કરે છે. પરિવારે આજે કલેક્ટરને આવેદનપત્ર પાઠવી ઈચ્છા મૃત્યુની માંગ કરી છે. રવાભાઈ હુંબલની માલિકીની જમીનમાં કંપનીના કોઈ પણ પ્રકારના હાલચાલના કે અન્ય કોઈ પણ પ્રકારના હકો આવેલા નથી. તેમ છતાં પણ સર્વે નંબર ચૌદસો સાત અને ચૌદસો આઠ જેની જે કંપનીના માલિકો છે તેમના દ્વારા રસ્તાના હક્કો હોવાની ખોટી વાતો કરીને ધાક ધમકી અપાઈ રહી છે. કંપનીના માલિકો દ્વારા દાદાગીરી કરી જમીન સરકાર દાખલ કરાવી પડાવી લેવાની ધમકી ખેડૂતોને આપી રહ્યા છે. ખેડૂતને ન્યાયની સાથે કલેક્ટર કચેરીમાં પહોંચ્યા હતા. ખેડૂત પરિવારે ઈચ્છા મૃત્યુની માંગ કરી છે.
આ મારા રવા ભીખા મારા ફુવા થાય છે. હવે એમની જમીન ભચાઉ સીમની છે, ચૌદસો દસ એક, ચૌદસો દસ બે. હવે ત્યાં પાછળ પાંચ કંપનીઓ આવેલી છે, વલોરા પ્લાયવુડ, સ્વાસ્તિક પ્લાયવુડ અને અલગ અલગ પાંચ કંપનીઓ આવેલી છે. એ કંપનીઓ દ્વારા બળજબરીપૂર્વક આ ખેતીની જમીન ઉપરથી આજ વર્ષોથી હાલે છે, બે ત્રણ વર્ષથી. અને અમને એને રોકવા જતા એમણે નાયબ પહેલે મામલતદારમાં કેસ દાખલ કર્યો, ત્યાં પણ હારી ગયા. પછી બીજી વાર કેસ દાખલ કર્યો, રિમાન્ડ કર્યું, ત્યાં પણ હારી ગયા. પછી નામદાર ભચાઉ કોર્ટમાં પણ કેસ ચાલુ હતો, ત્યાં પણ એમને બે લાખ રૂપિયા દંડ કરેલ. ત્યારબાદ એ દંડના સામે એ હાઈકોર્ટમાં ગયા, ત્યાં પણ એને દંડ સ્વીકાર્યો નહીં અને ત્યાં પણ એમને ભરવાનો હુકમ કર્યો. પછી સુપ્રીમ કોર્ટમાં ગયા, સુપ્રીમ કોર્ટમાં પણ એમનો કોઈ માન્ય ન રાખ્યો અને અમે પણ જીત્યા છીએ ત્યાં પણ. તેમ છતાં આ કલેક્ટરશ્રીને ઊંધી સવડી અરજીઓ કરી, ખાટી એક અરજીના આધારે કલેક્ટર સાહેબે સીધું એમ કીધું કે આ બધી રોધો રિવિઝનમાં લેવાની, એક અરજીના આધારે અમને ક્યાંય પણ સાંભળવામાં નથી આવ્યા. ત્યારબાદ અમે આજે રાષ્ટ્રપતિને ઈચ્છિત મૃત્યુની માંગણી કરવા આવ્યા છે કચ્છ કલેક્ટરને પણ. આ રવા ભૂખા સિત્તેર સિત્તોતેર વર્ષના છે, અત્યારે જાય તો જાય ક્યાં? એમનો માત્ર એક દીકરો છે, અંધ છે, એમની સેવા ચાકરી કરવી પડે છે અને આ હાલત છે અત્યારે. ખેડૂત જાય ક્યાં? અને કંપનીઓ કંપનીઓ તો ખીચામાં પૈસા નાખે સાહેબ, ગમે એને નાયબ કલેક્ટર નાખે, મામલતદાર નાખે, કલેક્ટર નાખે, અને વગવાળા છે. અને આ ખેડૂત શું આપી શકે? ખેડૂત તો માત્ર આપીને આશીર્વાદ આપી શકે અને ખેતી ઉપર આખી જિંદગી નિર્ભર છે માણસની. જાઉં તો જાઉં ક્યાં? બસ આ જ અમારી રજૂઆત છે. કલેક્ટર સાહેબને ધ્યાને દોરવું અને જે પણ રેકર્ડ છે રેકર્ડ ચકાસીને હુકમ કરવો, નિર્ણય લેવો, આજ અમારી માંગ છે.
કલેક્ટર મધ્યે ભુજ મધ્યે અમે સર્વે ખેડૂત પરિવારો તથા ખેડૂતના આગેવાનો, સમાજના અગ્રણીઓ બધા એકત્રિત થયેલ છે. જે એક ખેડૂત પરિવારે રાષ્ટ્રપતિ પાસે ઈચ્છુત મૃત્યુની માગણી કરેલ છે. માગણી એટલા માટે કરેલ છે કે એક ખેડૂત સાથે બહુ મોટો અન્યાય થઈ રહ્યો છે. એ કંપનીના માલિકો અને જે ઉદ્યોગપતિઓ પોતાને દર્શાવી અને ખરેખર તે ગુનાહિત ઇતિહાસ ધરાવતા હોય, માત્ર ઉદ્યોગપતિઓનું નામ લઈ કે અમે વેપારી વર્ગો છીએ અને ખેડૂત અમારી રસ્તો બંધ કરી રહ્યા છે તેવું જણાવી રહ્યા છે સરકારને અને પ્રશાસનને. ખરી હકીકતે કંપનીના જે માલિકો છે એ બળજબરીપૂર્વક ખેડૂતની જમીનની અંદરથી બળજબરીપૂર્વક અલગ અલગ રસ્તાઓ કરી ખેડૂતની જમીન પચાવી પાડવા માગતા હોય અને ખેડૂતને હેરાન પરેશાન કરવા માટે આવી પ્રક્રિયા કરી રહ્યા છે. જ્યારે ખેડૂતો એમને રોકતા કે અમારા ખેતરમાં અમને ખેતી કરવાની હોય અને એમને રોકતા ખોટી એમણે પ્રોસિડિંગ કરી મામલતદાર અને નાયબ કલેક્ટરને ગેરમાર્ગે દોરી, તેમ છતાં મામલતદારે પણ સ્પષ્ટ જણાવેલ કે આ જમીનની અંદર કોઈ એવો રસ્તો છે નહીં, આ જમીન માલિકીની છે અને શરૂથી જ જમીન માલિકીની હોય, આની અંદર રેકર્ડ ઉપર કોઈ એવો રસ્તો નથી. તેમ છતાં ફરી મામલતદારને કરતા ફરી મામલતદારે પોતે સ્થળ તપાસ કરી અને એવો હુકમ કરેલ કે આ કંપનીઓનો રાજમાર્ગ છે એ ખુલ્લો છે, ખરેખર આ જમીનમાંથી કોઈ રસ્તો નથી. તેમ છતાં પ્રશાસનને ગેરમાર્ગે દોરી ખોટી પ્રક્રિયાઓ અને પ્રોસિડિંગો કરી અને ખેડૂતને હેરાન પરેશાન કરી રહ્યા છે અને ખેડૂત એના ત્રાસના કારણે ખેતી પણ કરી શકતા નથી. પોતાની આજીવિકા જીવવાનું માત્ર એક સાધન ખેતી છે એ પણ પોતાનું ન કરી શકે અને પોતાની રોજીરોટી ન મળતા ખેડૂતને છેલ્લે રાષ્ટ્રપતિ પાસે ઈચ્છિત મૃત્યુની માગણી કરેલ છે. અને હાલમાં એક સામાન્ય અરજી એ લોકોએ કરતા કલેક્ટરને, કલેક્ટર એવો પોતાના ત્યાંથી અમને કે અરજદારને ખેડૂતને સાંભળ્યા વગર એવો એક પત્ર લખ્યો નારા કલેક્ટરને અને જમીન શ્રી સરકાર દાખલ કરાવવા બસો બેતાલીસ આ સર્વે અંદર આની અંદર સર્વે નંબરો છે, બસો બેતાલીસ ખેડૂતો છે, એમાંથી માત્ર એક ખેડૂત પૂરતો જ આ જમીન શ્રી સરકાર દાખલ કરવા અને આની તમામ નોંધો રિવિઝનમાં લેવા એવો હુકમ ખાલી એક ઉદ્યોગપતિ વેપારીઓ એક સામાન્ય અરજી કરવા જો કરે અને કોઈ રેકર્ડ કે ચકાસ્યા વગર કે અરજદાર ખેડૂતને સાંભળ્યા વગર એક તરફી આવો હુકમ કરે. તેથી અમે આજ રજૂઆત કરવા અને કલેક્ટર સાહેબને આવેદનપત્રો આપવા આવ્યા છીએ કે આમણે ખેડૂતે ઈચ્છિત મૃત્યુ માટે રાષ્ટ્રપતિ પાસે માગણી કરેલ છે અને જો આના કોઈ પણ જવાબદાર રહેશે તો પ્રશાસન અને જે તે કંપનીના માલિકો રહેશે જવાબદાર, ખેડૂત આખો પરિવાર મૃત્યુ થશે એના પાછળ.